શ્રી માહ્યાવંશી સોશિયલ સર્વિસ ઓર્ગેનાઇઝેશન દ્વારા સ્નેહ સંકુલ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ એટલે કે માહ્યાવંશી સમાજના સૌજન્યથી પ્રથમ ડોક્ટર સંમેલનનું રવિવારના રોજ આયોજન કરાયું હતું, જેની G twenty four ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી. ત્યારે ડોક્ટરોએ શું કહ્યું, સાંભળીએ.
મિત્રો, આજે રવિવારે સુરત શહેરના હનીપાર્ક રોડ પરના માહ્યાવંશી સમાજની વાડીની અંદર શ્રી માહ્યાવંશી સોશિયલ સર્વિસ ઓર્ગેનાઇઝેશન આયોજિત સ્નેહ સંકુલ પ્રતિષ્ઠા ટ્રસ્ટમાં પ્રથમ ડોક્ટર સંમેલન આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા સુરત શહેર સહિત રાજ્યના મોટાભાગના નામાંકિત ડોક્ટર ઉપસ્થિત છે. આપણે હવે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હા, ડૉક્ટર રાજેશ કંથારિયા.
હા,
હું મેડિકલ ડિરેક્ટર અને head and neck cancer surgeon, Kailash cancer hospital, Muni Seva Ashram, Goraj, બરોડાથી પધારેલ છું.
ખાસ કરીને આજના પ્રસંગે શું કહેવા માંગો છો?
No, first of all, I like to congratulate the whole team and the organization જેને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ફર્સ્ટ ટાઈમ ડૉક્ટર્સને ભેગા મળીને how to take this thing forward, એના માટે અમે લોકો આજે વિચાર અને ઓપિનિયન કરવાના છે.
આવો કાર્યક્રમ થવો જ જોઈએ.
હા, થવો જ જોઈએ, because community at large should benefit from such programs. એના માટે મેઇનલી આ કાર્યક્રમ યોજાયો છે.
આપ સાહેબનું નામ?
મારું નામ છે ડૉક્ટર મુકેશ વાઘેલા.
હા, મુકેશભાઈ, શું કહેવા માંગો છો?
આ ત્રીસ વર્ષ જૂનું જે અમારું ડ્રીમ હતું એ પૂરું થયું છે. બહુ વર્ષોથી આ વાત ચાલતી હતી કે માહ્યાવંશી સમાજના ડૉક્ટરોએ ભેગા થવું જોઈએ અને ડૉક્ટરના ભેગા થવાથી સમાજને તો ફાયદો થાય જ છે અને વ્યવસાયિક રીતે પણ એકબીજાને ઘણો બધો સપોર્ટ રહીને ફાયદો થાય છે અને આવા સંમેલનો થતા રહેવા જોઈએ.
આજે એવોર્ડ વિતરણ જે કરવામાં આવ્યું છે શેની બાબતમાં છે?
એ એવોર્ડ વિતરણ નથી, actually it's a felicitation. Actually it's not award, it's not award actually, felicitation.
સમાજમાં
સમાજ માટે કે આંબેડકર સાહેબે જે, બાબા સાહેબે જે આ ડ્રીમ સાથે આ સમાજ સાથ માટે જે ડેડિકેશન આપ્યું છે એ આગળ વધે એ મારી ખૂબ ખૂબ ઈચ્છા છે. Thank you.
જે આપ ગુરુજીના નાતે
જી,
ખૂબ જ આજના માટે અમારા સમાજ, માણસ સમાજ માટે ખૂબ ગર્વનો દિવસ છે કે ઘણા સમયથી અમારા સમાજના પ્રતિષ્ઠિત ડૉક્ટરશ્રીઓ સમાજને તેમજ જનતાને જે સેવા આપે છે, તો અમારા કિરીટભાઈ રાણા સાહેબનું જે એક સપનું હતું કે વર્ષોથી સમાજના ડૉક્ટરો એકત્રિત થાય અને એકત્રિત થઈને પોતાના વિચારો સમાજ માટે સમાજમાં મૂકે, જેના થકી બીજા જે યુવાનો પણ ડૉક્ટરી લાઇનમાં ભણતા હોય તેને પણ પ્રોત્સાહન મળે અને સમાજમાં એક સારું આરોગ્ય કેન્દ્રની સ્થાપના પણ થાય ને આરોગ્ય કેન્દ્ર સામાજિક ડૉક્ટરો દ્વારા સમાજને પ્રગતિના પંથે આપે એવી અમારી મુખ્ય હેતુસરનો આજનો કાર્યક્રમ છે.
કિરીટભાઈ, ખાસ કરીને પ્રથમ જે ડોક્ટર સંમેલન જે યોજવામાં આવ્યું છે તેમાં આપનો વધારે શ્રેય છે?
બોલો. હા, એક હાલ અમારા સુરતમાં શ્રી માહ્યાવંશી સમાજ સેવા ઓર્ગેનાઇઝેશનની અંદર જે ડૉક્ટર સુરતની અંદર જે પ્રથમ ડૉક્ટરનો પ્રોગ્રામ થઈ રહ્યો છે અને હાલની અંદર અત્યારે જે અમારું જે પ્રોગ્રામની અંદર જે અમે લોકો બી ગર્વની અનુભવ કરીએ છીએ કે અત્યારે મને અમારી છાતી બી ખુલે છે કે આજે અમારા માહ્યાવંશી સમાજની અંદર એવા જે એન્ટ્રી પડી છે, સો ડૉક્ટરોની એન્ટ્રી પડી છે અને એ ડૉક્ટરોને જોઈને આજે અમારો પ્રોગ્રામ અને અમારી જે સમાજની જે લાગણી દુભાઈ છે અને દિલથી અમે એ લોકોને આવકાર બી આવે છે અને એમનું સન્માન બી કરીએ છીએ.
હું વિસ્મય કોઠારી, શ્રી સોશિયલ માહ્યાવંશી સોશિયલ સર્વિસ ઓર્ગેનાઇઝેશન તરફથી આજે જે પ્રથમ ડૉક્ટર મહાસંમેલન અમે યોજેલમાં સફળતા મળી છે એ બદલ હું સમાજના આગેવાનો, સમાજના ડૉક્ટર્સો, અહીં ઉપસ્થિત સર્વનો ખૂબ ખૂબ આભારી છું અને ભવિષ્યમાં અમે માહ્યાવંશી સમાજ માટે હેલ્થ રિલેટેડ કંઈક વધુ સારા કાર્યો કરી શકીએ એવી આશાઓ રાખીએ છીએ.
મિત્રો, આજે રવિવારે માહ્યાવંશી સમાજનો પ્રથમ ડોક્ટર આ સંમેલન કરવામાં આવ્યું છે. ખરેખર આવું સંમેલન સમાજની અંદર કરતા જ રહેવું પડે અને નવું નવું કંઈ શોધ કે કાંઈ પણ હોય એ એની વિચારસરણી સમાજ સામે મૂકવી જોઈએ. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.